સતત 10 દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે અનંત ચૌદસે ભક્તોએ ભારે હૈયા અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા 8 ઝોનમાં બનાવવામાં આવેલા 20થી વધુ કૃત્રિમ તળાવમાં ભગવાન શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આ વર્ષે 35,000થી વધુ પ્રતિમાનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા 8 ઝોનમાં 20થી વધુ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ઘર આંગણે પણ 10,000થી વધુ મૂર્તિઓનું ભક્તોએ વિસર્જન કર્યું છે. કાયદોની વ્યવસ્થા જાળવવા માટે સુરતમાં 10,000થી વધુ પોલીસ કર્મચારી તૈનાત પણ કરાયા છે. વિસર્જન યાત્રામાં 15થી વધુ લોકો જઈ શકશે નહીં તેવા પરિપત્રને લઈને મોટાભાગના લોકોએ ઘર આંગણે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરી હતી. સુરત મનપા દ્વારા 8 ઝોનમાં બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક, ટ્રેક્ટરો કે મોટરકાર થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવવામાં આવી હતી. તો સુએજ ટ્રીટમેન્ટમાંથી પાણી પણ છોડાયું હતું. સુરત મહાનગરપાલિકાના અધિકારી અને પોલીસ અધિકારીની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી.
નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર.
જે કઈ જગ્યાએ આપણે ઓવરઓલ છે, કેવી તૈયારી છે વિસર્જન?
હાલમાં કોઝવે પાસે છે, કોઝવે પાસે ચાલુ છે અત્યારે હાલમાં વિસર્જન, હાલની તારીખમાં ચાલુ છે.
કેવી મૂર્તિઓ આવી રહી છે બધું?
અત્યારે હાલમાં 1 ફૂટ, 2 ફૂટ, 3 ફૂટ અને 4 ફૂટ સુધીની સુવિધા અહીંયા કરેલ છે.
મેયર બેર આવી ગયા હતા તમારે?
મેયરશ્રી આવ્યા હતા, ડેપ્યુટી મેયર દિનેશભાઈશ્રી આવ્યા હતા અને હમણાં જ ગયા છે.
કેટલી મૂર્તિનું વિસર્જન થશે સાંજ સુધીમાં?
હાલમાં તો અત્યારે જોતા 1000થી 1100 સુધીનું થઈ રહ્યું છે હાલમાં, આજ અત્યારના સમયમાં બપોર સુધીમાં.
શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું?
નહીં, બહુ શાંતિપૂર્વક ચાલે છે અને અધિકારીઓ ખરેખર બહુ વ્યવસ્થા સારી કરી છે અને અધિકારીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, વ્યવસ્થા સારી કરી છે.
કિશોરભાઈ મયાણી, વોર્ડ નંબર 12ના કોર્પોરેટર. આજે અહીંયા ક્રોઝવે ખાતે આ કૃત્રિમ તળાવમાં શાંતિપૂર્ણ રીતે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે અને લગભગ અંદાજિત અત્યાર સુધીમાં હજારેક મૂર્તિઓ, નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે અને જ્યાં સુધી સર્વ ગણેશ મૂર્તિ વિસર્જન ન થાય ત્યાં સુધી આ કાર્ય ચાલુ રહેશે વિસર્જનનું.
સાંજ સુધીમાં કેટલું વિસર્જન થશે? આપણે કેટલા વાગે પૂરું થઈ જશે એવું લાગે છે તમને?
અત્યારના સમય પ્રમાણે જોતા તો 7 વાગ્યા સુધીમાં સર્વે મૂર્તિનું વિસર્જન થઈ જશે.
કેટલી વ્યવસ્થા આપણે કરી છે અહીંયા?
અહીંયા ફાયરની ટીમ છે, કોર્પોરેશનની ટીમ છે અને પોલીસ બંદોબસ્ત પૂરતો છે અહીંયા.
સુરત શહેરમાં વિઘ્નહર્તા વિસર્જન યાત્રા લઈને આખું શહેર ભક્તિમય બની જવા પામ્યું છે. ત્યારે સુરત શહેરના મુખ્ય માર્ગો પણ શ્રીજીની વિસર્જન યાત્રા લઈને બંધ કરાયા હોય, જેથી શહેરમાં ખરેખર તહેવારની ઉજવણી અનોખા માહોલમાં જોવા મળી છે. Azhar Qureshi, G 24 News.